પરબારું ફરે હો ઓટોમેટિક મિત્રો. એમાં એવડા સીપટા વાહ ભરાવ્યા હે ને કે એટલા એટલા હે ને સીપટા રાખી દીધા, બરાબર. સ્પ્રે આવ્યો, બરાબર. બાકી આ સ્પ્રે હતો નહીં. એમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે જુઓ, ડાયરેક્ટ પેલી વસ્તુ તો હે ને ભાઈ, આપણે ગિફ્ટ આવી છે. ગિફ્ટ તો નથી આવી, પણ આ બીજા જણાએ દીધેલું છે, બરાબર. મસ્ત મજાના સ્પ્રે. આપણે સ્પ્રેના શોખીન બહુ છે, એટલે સ્પ્રે તો હે ને આપણે હાલતા ને ચાલતા આવતા હોય.
કે નહીં?
કીના આપ્યો? કોલેજેથી લઈ આવ્યો મેં હું સ્પ્રે, કોલેજેથી.
કઈ ફ્રેન્ડ?
મસ્ત મજાના. જો મિત્રો, આ સ્પ્રે છે. આ કંઈક નવીન સ્પ્રે આવ્યો, બરાબર. બાકી આ સ્પ્રે હતો નહીં, બરાબર. આ કંઈક નવીન આવ્યો છે પરફ્યુમ. અને ખબર તો છે, આ વસ્તુ તો અહીં મળતી નથી. ઝુડિયો, આ ઝુડિયો.
મેં છે.
મમ્મી, આ ટેસ્ટ કરી તો કેવું છે ભાઈ?
પાવડર ના મન ન ચાટતો, મારું માથું ચડે.
હે?
મારું માથું ચડે.
અરે જીરીક તો છે.
ના, એની પેલા તે સાઈટું દૂધ, મારે આખું દી માથું દુખતું હતું હાવ. મને ન ગમે સ્પ્રે.
લ્યો, મારા મમ્મીને પાછું ગમે નહીં.
મને આજ હરખું નાખ્યું મેળાવ્યું.
એટલે ભાઈ હે ને, આપણે એક ફ્રેન્ડ આવ્યો તો લઈ આવ્યો, બરાબર. મસ્ત મજાના સ્પ્રે. આપણે સ્પ્રેના શોખીન, એ બીજી વસ્તુ તો કાંઈ છે નહીં.
એ તમારે જુવાની એને ગમે, અમને ગઈઢાને થોડા કઈ સ્પ્રે.
હમણાં મેં છાંટ્યો, આમ જો કઈ સુગંધ આવે મેં કઈ?
મને કઈ નથી આવતું.
હે, હજી તો જીરીક આમ એમને ખોયલો જ છે ફુવારો.
વધારે સાહેબ તો ખબર પડે.
વધારે છાંટું એટલે કહું.
એક વખતે સાત દીધ મને માથું ચડ્યું હતું, ખબર ને? કઈ ખાતું નથી, એને કઈ ખાવા વરગાડ દો ને, નો અડદની દાળ ખાય, નો બાજરાના રોટલા ખાય.
કામે ખાતો ખાવ તો શું જ નહીં હું.
બાજુવાળાની ત્યાંથી દાળ આવી કે નંદભાભી દાળ કરી તાની ફૂઈ કે.
આ તો ખાતો નથી હું.
અડદની દાળ કે અડેસ તું?
ખાવ જ છું મેં.
અડતોય નથી. શનિવારે કરું જોતું.
ખાવ જ છું.
મને છે ને અડદની દાળ મિત્રો બહુ ભાવે.
પરબારું ફરે હો ઓટોમેટિક મિત્રો, ઓટોમેટિક ફરે, એમાં કાંઈ જોવું જ ના પડે, બરાબર ને મમ્મી?
રોટલી ફરે પણ મમ્મી નથી ફરી શકતી હતી.
તો મને એવું લાગે છે કેમેરો ઝાંખો આવે. ઝાંખો તો નથી, મારી મમ્મી ઝાંખા પડે છે એવું મને લાગે છે, કારણ કે હું તો ઝાંખો નથી આવતો. જો મસ્ત મજાનો આવું
મમ્મી તો આજ ઝાંખી જ છે ને ભાઈ.
ભાઈ. વાળ છે ને હમણાં વધારું હું, બરોબર મિત્રો. તો આ વાળને એને મેં કટવા નથી, આ ને દાઢીને ખાલી સેટ કરાવવું. અને કાલે જાય છે આપણે પાછા ફરવા. રવિવાર હોય એટલે ફરવા ભાગી જવાનું, રવિવાર હોય એટલે ફરવા ભાગી જવાનું, બરોબર. કાલે જાય છે સાસણ અમારા ગોદિયારામને લઈને. હું તમને વાત કરું ને, મારા મમ્મી છે ને સીપટા ભરાવી નાખ્યા પેન્ટમાં, એવડા સીપટા વાહે ભરાવ્યા છે ને કે એટલા એટલા હે ને સીપટા રાખી દીધા, બરોબર. એ એવા આમ વાહે ખુશે ને કે આપણે બેઠા હોય તો ભાઈ કે પેન્ટ તારું ઢીલું થાય તો મારા પાસે હું ત્રણ ફોન છે ને તો પેન્ટ હોહરું ઉતરી જ જાય. મેં આ સીપટા ભરાવ્યા તોય ઉતરી જ જાય છે.
તો બંધ કરી દે બીજું હું ભાઈ. મોટું થતું તું લહુરિયાને, કે લહુરિયાને મોટું થતું તું પેન્ટ
હું બંધ કરી દઉં? હું મોટું હજી આ થઈ ગયું જો. હવે આ પેન્ટ મસ્ત બધું.
એવું પાતળું થઈ ગયું, તારે 50 કિલો વજન થઈ ગયો.
હા, માં હું પાતળો થઈ ગયો.
આમાં કોઈને ભાઈ કહેજો, આખો વિડીયો લો ફોટો બારે મૂકતો.
એટલે જો આ ચાર્જિંગ રાખવાની અમારી ટ્રીક મિત્રો. એવડો એન્ડ્રોઈડ મોબાઈલ છે મારા મમ્મીનો, બરાબર. એ ચાર્જિંગ કરે જેવું એટલે નાનકડા ફોન છે ને એમાંથી છે ને આમાં ચાર્જિંગ કરે, બરાબર. આ ચાર્જિંગ એનું છે, આ તોય આમાં ચાર્જિંગ કરે. પછી કહે કે મારે ચાર્જિંગ ટકતું નથી. હવે કી લાઈન લેવી ગયો?
તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને કાલથી પાછી તમને મોજ મજા આવશે, બહુ મજા આવશે વીડિયો જોવાની, બરાબર? તો હવે અમે અત્યારે ખાઈ લઈએ, અમને બહુ ભૂખ લાગી.
ઈ વાત ખાવા.
ઘડિયાળમાં વાગ્યા છે 1:45, 2 થઈ ગયા છે, બરાબર? તો હું ફટાફટ એને પેટ પૂજા કરી લઈ. પેલા પેટ સૌથી મોટું છે ને ભાઈ, પેટ છે. ખાવાનું કંઈક અંદર પડે ને તો કાંઈ ખારી વસ્તુ થાય, બાકી કંઈ થતી જ નથી. તો અમે હવની મોજ રહીને પેલા ખાઈ લઈએ. તો અમે મળીએ હવે નવા નવા વ્લોગમાં. Bye bye.